રાજકોટમાં વધુ એક નકલી સ્કૂલ છેલ્લા 10 વર્ષથી ધમધમતી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગોંડલ રોડ પર આવેલી મધુવન સ્કૂલ મંજૂરી વિના ચાલતી હોવાની ફરિયાદ ઉઠી રહી છે. છેલ્લા 10 વર્ષથી ધોરણ 9 અને 10ના વર્ગો મંજૂરી વગર ચાલી રહ્યા છે તેવી જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરવામાં આવી છે. મધુવન સ્કૂલમાં માત્ર ધોરણ 1થી 8ની મંજૂરી છે. મંજૂરી ન હોવા છતાં ધોરણ 9 અને 10ના ક્લાસ ચલાવવામાં આવી રહ્યા હોવાની ફરિયાદ સામે આવી છે. ફરિયાદ મળતા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ત્યારે વધુ માહિતી સાથે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા વિપુલ. જી વિપુલ, જે રીતે સ્કૂલ ગેરકાયદેસર રીતે ધમધમી રહી છે, શું માહિતીઓ મળી રહી છે વિપુલ?
જી હા, જો વાત કરવામાં આવે તો રાજકોટના ગોંડલ રોડ ઉપર આવેલા ખોડિયાર નગરમાં છે તે મધુવન સ્કૂલ આવેલી છે. એ દ્રશ્યો બતાવશું આપને કે જે મધુવન સ્કૂલ છે એ ત્યાં છે તે ધોરણ 9 અને 10ની છે તે એ ફરિયાદ છે તે કરવામાં આવી છે કે જે મંજૂરી ન હોવા છતાં પણ છે તે એ જે શિક્ષણ આપવામાં આવી રહ્યું હતું તેવી છે તે એક જાગૃત નાગરિક દ્વારા છે તે ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આપણી સાથે જે સ્કૂલના સંચાલક છે મહેબૂબભાઈ, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને જે આ ફરિયાદ થઈ છે તેને કઈ દ્રષ્ટિએ જોવો છો?
ભાઈ, આ ફરિયાદ છે એ અમારા કોઈ હિત શત્રુએ કરેલી છે. હકીકતમાં જે ફરિયાદ છે એ હકીકત છે નહીં કાંઈ.
ખાસ કરીને જે શિક્ષણ અધિકારી દ્વારા છે તે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે, તેને લઈને શું કહેશો?
એ અરજી થઈ છે તો એ તપાસના આદેશ તો આવશે જ, એટલે તપાસ આવશે તો અમને કાંઈ વાંધો નથી.
આપની શું તૈયારી રહેશે?
અમે એમને તો ટોટલ માહિતી આપી દેશું.
ખાસ કરીને આપના દ્વારા પોસ્ટર પણ છે તે મારવામાં આવ્યું, ત્યાં 9 અને 10 ધોરણના શિક્ષણ ચાલુ હોવાના.
એ પોસ્ટર તો અમારે પહેલાં મંજૂરી લેવાની પ્રોસેસ કરવાની હતી, પણ મંજૂરી ન થઈ શકી એટલા માટે પછી પોસ્ટર અમે ઉતારી દીધા હતા. થોડાક ટાઈમ જ પોસ્ટર રાખ્યા હતા. કદાચ એક બે રહી ગયા હશે, એના હિસાબે કદાચ કોઈ હિત શત્રુએ આવી અરજી કરી હશે.
ખાસ કરીને શિક્ષણ અધિકારીની હાલ તપાસ કોઈ આવી છે કે શું?
ના, હજી શિક્ષણ અધિકારીમાં કોઈ તપાસ નથી, પણ આજે તપાસ કરવાના છે એવા માહિતી અમને મળેલી છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જો ધોરણ 9 અને 10ના જે કોઈ પણ વિદ્યાર્થી એવા સામે આવશે તો આપ શું કહેશો?
નહીં, આવશે જ નહીં, છે જ નહીં. 1થી 8 જ આપણે છે, એટલે કોઈ આવશે નહીં સામે.
કેટલા વર્ષથી છે તે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે?
અહીંયા અમે 2002થી આપણી સ્કૂલ ચાલુ છે.
કેટલા ધોરણ સુધી?
1થી 8 ધોરણ સુધીના બધા વિદ્યાર્થીઓ ભણે છે અહીંયા.
જે ફરિયાદ કરવામાં આવી છે કોના દ્વારા કરવામાં આવી છે અથવા તો શું કહેશો એના?
હવે કોઈ અમારા હિત શત્રુએ કરી છે, નનામી અરજી છે, ડીઓમાં ગયેલી છે. બાકી તમને કાંઈ ખબર નથી કોણે અરજી કરી છે, શું છે એ.
તમારી તૈયારી?
બસ અમે તો માહિતી આપવા માટે તૈયાર છીએ, જે કાંઈ હોય તે.
જી, ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો જે સંપૂર્ણ માહિતી આપવા માટે છે તે જે કહી શકાય કે શિક્ષણના સંહીના સંચાલક છે તે પણ છે તે તૈયાર છે, પરંતુ જે આ જાગૃત નાગરિક દ્વારા છે તે જિલ્લા શિક્ષણ અધિકારીમાં છે તે એક ફરિયાદ કરવામાં આવી છે કે ધોરણ 9 અને 10નું છે તે મંજૂરી વગર છે તે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેને લઈને છે તે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા છે તે તપાસના પણ છે તે આદેશ આપવામાં આવ્યા છે.